જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મારું છે નવા વ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં ને? જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મારું છે એક નવા ગાંડા જેવા વિડીયોમાં. કેમ છો બધા? સવાર સવાર લાગીને હું વિપ્લવી સિરાવી નીકળી ગયા છું ગામમાં બાપુનો સ્કોર્પિયો લઈને દૂધ ભરવા માટે. ફાઇનલી ગામમાં પહોંચી ગયા તો અને હવે ડેરીએ જતા અને દૂધ ભરતા ગયા. હવે ગામમાં દૂધ ભરાઈ ગયા ને હવે હું ને વિપ્લવ બે નીકળી ગયા પડામાં, કેમ કે હારા નવા કપડાં પહેર્યા છે, મસ્ત રીતે તૈયાર થઈ હોય તો હે થોડા ઘઉંમાં ફોટા પાડતા ઘઉંમાં ચણાવવાના એમાં જલ્દીથી. જો હારા ફોન ભાડ્યા નથી, ઊભા રહી ગયા નથી ફોટા પાડો. જો સસ સસ પહેરીને પાછા ડોહા રહી જાય ફોટા પાડવા હાટે તો એના બે ચાર પાડી દે ફોટા. આપણે ગરીબ માણસ હે બિચારે. પાડી લીધા ફોટા, ઉતારી લીધો વિડીયો બીડીયો અને હવે નીકળી ગયા છે અમદાવાદ જવા માટે. ત્યાં લગ્ન છે મારા બુન, એટલે ત્યાં માંડો છે. તો હાલો ત્યાં જઈને મળીએ. કન્ટિન્યુ બન્યા રહો વ્લોગમાં. પહોંચી ગયા ફાઇનલ. હવે જઈશ રોહાડા બાજુ આટો મારવા. ઘરે તો આટો મારીએ, હવે કીધું રોહાડે ઘડીક જવી, કાંઈ કામ હોય તો. રોડ બોડ આટો મારી લીધો ને પણ કાંઈ કામ છે નહીં, તો પાછા નીકળી ગયા ઘર બાજુ. ઘરે જઈને વિડીયો બીડીયો એડિટ કરવી, વ્લોગ બ્લોગ એડિટ કરવી, કરવી. હાલો કન્ટિન્યુ બની રહ્યો. ક્યાં એટલે ક્યાં છે ને અમારું કાંઈ કામકાજ છે જ નહીં કોઈને. તો એ બે આવીએ નિરાતે ધાબા ઉપર બેઠા આવી. ફોટાની એડિટ કરી, વિડીયો એડિટ નથી કર્યો, ફોટા એડિટ કરીને કર્યું. બાકી નિરાતે બેઠા તડકા અહીંયા કાંઈ કામ જ નથી જ્યાં અહીંયા. તો હવે જાન બાન આવે પછી કાંઈક જોયું કામ હોય તો. તો અત્યારે તો હું ને વિપ્લો આવ્યા છું ગાડી લઈને ઘરે, કેમ કે એને એના કપડાં ઢીલા નહોતું તો કપડાં લઈ લીધું, આવી ગયો. હવે મોટું બોટ ધોઈ નાખ્યું, કેમ કે એને ડમરી ઉડી, સાંડલો જરા સરખો નતો. તો હવે પાછ જઈ છે, માંડો છે ત્યાં. કાઉન્ટર લઈ લીધી રજા, હવે બે ગયા છે જમવા માટે. પછી કાઉન્ટર ઉપાધિ નહીં તો પેલા હે પેલા જરાક પેટમાં નાખી દે, પછી ઉપાધિ નહીં આપણે ભરવીને. તો ખાઈ પીને તો તરત નીકળી જાય ઘર બાજુ, કેમ કે ઢોરને ને નીંદ નાખો ને ભેંસને ને એને. તો હું પાછા નીકળી જાય નીંદ નાખવા માટે. કાલની ઘોડે આ ગાડીમાં આખો દી રખડવી હોય તો પેલા ને હવે નીંદ નાખતે ભેંસને ને એને. વીઆઈ ફોન ઓલેથી માંડવે છે ને અત્યારે હવે આવી ગયો છે હવેલીએ. આજ ફોર્ચ્યુનર લાવી, એમને આવ્યો છો ફોર્ચ્યુનર વગર એમને બેઠો, કેમ કે ઘરે જ બેહું હતું. ખાલી બ્લોગ અપલોડ થયું એટલે ઘરે, પછી વીડિયો છે ઘરે. તો બસ મિત્રો, આજના બ્લોગમાં એટલું. જો બ્લોગ લાઈક કરો, શેર કરો. હું કાલે મળું. બાય.